ખેરાલુની વૃંદાવન હોસ્પિટલમાં બે ગંભીર રોગોના દર્દીઓને નવું જીવતદાન આપતા ડૉક્ટર વિષ્ણુગીરી ગોસ્વામી. વડનગર તાલુકાના કૈપુર સહિતના ગામના બે દર્દીઓ વડનગર સિવિલ હોસ્પિટલથી ઓછા ઓક્સિજન સાથે ખેરાલુ આવ્યા હતા. ડૉક્ટર વિષ્ણુગીરી ગોસ્વામીની ટીમે રિપોર્ટ કરી ઓક્સિજન અને વેન્ટિલેટર લગાવી દર્દીઓની સારવાર કરી 2 દિવસમાં તૈયાર કરતા દર્દીઓ અને પરિવારમાં ખુશી જોવા મળી. લેપ્ટોસ્પિરોસિસ અને બેક્ટેરિયલ ચેપ છે, જે લેપ્ટોસ્પિરા નામના બેક્ટેરિયા દ્વારા થાય છે. આ રોગ તથા પ્રાણીઓ બંનેમાં ફેલાઈ શકે છે. લેપ્ટોસ્પિરા બેક્ટેરિયા સામાન્ય રીતે ઉંદર, કૂતરા, ગાય, ભેંસ જેવા પ્રાણીઓના મૂત્રમાં રહે છે. જ્યારે આ મૂત્ર પાણી કે માટી સાથે મિશ્રિત થાય છે અને માનવની ત્વચા પર ઘા હોય કે નાક, ઓખ, મોઢા દ્વારા શરીરમાં પ્રવેશે છે, ત્યાં ચેપ ફેલાવે છે. ચેપગ્રસ્ત પ્રાણીના મૂત્રથી પ્રદૂષિત પાણી કે કાદવમાં ચાલવાથી કે ખેતરમાં કે વરસાદી પાણીમાં કામ કરતી વખતે નદી, તળાવ તથા ગટરના પાણીનો સીધો સંપર્ક થવાથી ભાગ્યે જ માણસથી માણસ સુધી આ રોગ ફેલાય છે. સામાન્ય રીતે લક્ષણોની વાત કરીએ તો 7-12 દિવસમાં તે દેખાય છે. કિડની ફેલ્યોર, લીવર ફેલ, ફેફસા બ્લીડિંગ અથવા શ્વાસમાં તકલીફ વગેરે તેના લક્ષણો જોવા મળે છે. ડૉક્ટર વિષ્ણુગીરી ગોસ્વામી અને દર્દીએ મીડિયા સમક્ષ વિગતો આપી. વધુ સમાચાર અને અપડેટ્સ માટે જોતા રહો ONLINE TV NEWS, Farooq Memon સાથે.
નામ તમારું, કયા ગામના છો અને કોણ દર્દીને શું હતું?
કૈપુર ગામના વતની છે. અમરાજી મારું નામ છે. દર્દીને શ્વાસની તકલીફ હતી.
કઈ હોસ્પિટલમાં હતા અને અહીંયા ક્યારે આવ્યા?
વડનગર સિવિલ હોસ્પિટલમાં હતા.
અહીંયા આવ્યા પછી શું થયું?
અહીં આવ્યા પછી સારવાર સારી મળી. ઓક્સિજન ઉપર દર્દીને લાવ્યો હતો.
હાલ કેવું છે?
હાલ સારું છે.
સંતોષ છે આ હોટલ?
વિદાય.
કયું ગામ ને કેવી તકલીફ હતી?
સુલતાન.
શું તકલીફ હતી?
મને ઉધરસને ઝાડા ઉલટી.
કેવી કન્ડિશનમાં હતા અને અત્યારે કેવું છે?
અત્યારે સારું છે.
આ હોસ્પિટલની કામગીરીનો સંતોષ છે?
સંતોષ છે.
બેન, શું નામ તમારું?
મને કયો એમ કયો.
કૈલાસબેન.
કૈલાસબેન, શું તકલીફ હતી અને કેવું લાગે છે?
મને શ્વાસની તકલીફ હતી અને કરાઈને મને આરામ થઈ ગયો છે સર. બધી સારવાર અસલ મળી રહી છે.
શું નામ આપનું સાહેબ?
મારું નામ ડૉક્ટર વિષ્ણુગીરી ગોસ્વામી. હું એમડી ફિઝિશિયન છું અને અહીંયા ખેરાલુ ખાતે વૃંદાવન હોસ્પિટલ ચલાવું છું છેલ્લા 3.5 વર્ષથી. આપણે ત્યાં આઈસીયુ, વેન્ટિલેટર, ડાયાલિસિસ અને ઇમરજન્સી, કોઈ પણ મેડિકલ ઇમરજન્સી હોય તો એની સારવાર અહીંયા આપણે 24 કલાક ઉપલબ્ધ છે. હમણાંનો એક કિસ્સો શેર કરીશ.
દર્દીઓ તો બે છે, પણ બંને અલગ અલગ ગામના અને અલગ અલગ પ્રેઝન્ટેશન સાથે આવેલા. દર્દી વડનગર સિવિલમાં સારવાર હેઠળ હતું. સારવાર 3-4 દિવસ લીધી, પણ કોઈ ફરક ના પડતા અચાનક શ્વાસ ચડ્યો અને ઇમરજન્સીમાં આપણે ત્યાં લઈને આવ્યા. એના લક્ષણો જોયા, એના રિપોર્ટ્સ જોયા અને એની બધી પૂરી હિસ્ટ્રી લેતા ખબર પડી કે પેશન્ટ ઢોર ઢાખર ને એવું રાખવાવાળી પ્રવૃત્તિ કરવાવાળું હતું અને જે રોગ એમનામાં સસ્પેક્ટ થતો હતો એને અમે લેપ્ટોસ્પાયરોસિસ તરીકે સસ્પેક્ટ કર્યો, જે પ્રાણીઓના મળમૂત્રમાંથી એના કોન્ટેક્ટમાં આવવાથી માણસોમાં આવતો હોય છે. હવે એવા દર્દીઓને પીળિયાની જોરદાર અસર થઈને લીવર ફેલ થતું હોય, ફેફસા ફેલ થતા હોય અને કિડની ફેલ થતી હોય અને મોટા ભાગે આવા કેસ બચતા નથી અને જો બચે તો એમને અમદાવાદ જેવા મોટા સેન્ટરોમાં, મોટી મોટી હોસ્પિટલોમાં મોટા મોટા ખર્ચા કરાવીને સારવાર લેવી પડતી હોય છે. એવા પેશન્ટને અમે ત્રણેક દિવસ આઈસીયુમાં રાખ્યા, વેન્ટિલેટર પરની સારવાર આપી અને જે સસ્પેક્ટ હતું એ 3 દિવસ પછી એનો રિપોર્ટ પોઝિટિવ આવ્યો અને એ પ્રમાણે સારવાર કરતા એને અત્યારે ખૂબ જ સારું છે અને પેશન્ટ વોર્ડમાં છે અને બે એક દિવસ પછી અમે ડિસ્ચાર્જ કરવાનો પ્લાન છે. એટલે બધા જ જાહેર જનતાને જણાવવા માટે થઈને એક આનંદની લાગણી અનુભવું છું કે આવા બધા પેશન્ટની બી અહીંયા સારવાર ખૂબ સરળતાથી, ખૂબ સફળતાથી થાય છે અને પેશન્ટોને સારા આઉટકમ મળે છે.